રાજકોટમાં ખુલ્લેઆમ ગેંગ વોરના દ્રશ્યો સામે આવ્યા છે. મંગળા રોડ પરની પ્રગતિ હોસ્પિટલ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું છે. મોડી રાત્રે હોસ્પિટલ પર આડેધડ 8થી વધુ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું. જંગલેશ્વર ગેંગ અને પેંડા ગેંગે જૂની અદાવતમાં આ ફાયરિંગ કર્યું હોવાનું સામે આવ્યું છે. બીજેપી સાથે જોડાયેલા ડોક્ટર અમિત હાપાણીની હોસ્પિટલ છે આ. પાણી ટાંકા ગાડીના કાચમાં ફાયરિંગના નિશાનો પણ મળી આવ્યા છે. બનાવસરના ફાયરિંગ બાદના કેટલાક સીસીટીવી પણ સામે આવ્યા છે. સમીર મુર્ગા ગેંગના સાગરીતોએ ફાયરિંગ બાદ કારતૂસ એકઠા કર્યા. હોસ્પિટલમાં એક પરિવાર બેઠો હતો અને આ ફાયરિંગ કરવામાં આવ્યું. સમગ્ર ઘટના નજરે જોનારા રૂબીના જુણેજાએ નિવેદન આપ્યું છે. સમગ્ર મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
અમે રાતે અહીંયા બેઠા હતા ત્રણેય બહેનો ને મારા ભાણેજ ને મારા ભત્રીજા મારા પપ્પાને જોવા આવ્યા હતા. અમે અહીંયા બેઠા હતા, આમથી ગાડી પેલા ટુ વ્હીલ નીકળ્યું, એ એમને એમ સીધું ગયું ને એની વાંહે બીજી ગાડી આવીને મારા માથે ફાયરિંગ કરતા ગયા એ લોકો. અમે તો ભાગી ગયા હતા અહીંથી.
કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા?
8-9 રાઉન્ડ થયા હતા.
કેટલા જણા આવ્યા હતા ફાયરિંગ?
એમાં 4, એક જણો તો ટુ વ્હીલ લઈને જતો હતો ને એમાં 3 જણા બેઠા હતા. એક જણો લાકડી ફેરવતો હતો અને 2 જણા ફાયરિંગ કરતા હતા.
તમે એ લોકોને જોયેલા છે? કોણ હતા એ લોકો?
એક ભૈલો ગઢવી અને એક પરિયો ગઢવી.
શા માટે ફાયરિંગ કર્યા તમારા છોકરાઓ?
અગાઉ અમારે એ લોકો હારે કાંઈક માથાકૂટ અમારા છોકરાઓને થઈ હતી.
મેઇન રોડ ખાતે પ્રગતિ હોસ્પિટલ નજીક ફાયરિંગની રાતના 3:30 વાગ્યાની આસપાસ એક ઘટના બનેલ, જે ઘટના અનુસંધાને હાલમાં કોઈ વ્યક્તિએ ફરિયાદ કરેલ નથી, તેમજ ખાનગી માણસ દ્વારા પોલીસને માહિતી આપવામાં આવેલ કે અત્રે પ્રગતિ હોસ્પિટલ નજીક ફાયરિંગની ઘટના બનેલ છે અને આ અંગે હાલમાં તપાસ તજવીજ ચાલુ છે.
Rajkot શહેરમાં ગુનેગારો બેફામ બન્યા છે. ગત રાત્રિએ પ્રગતિ હોસ્પિટલ ઉપર એક મુસ્લિમ પરિવાર ઉપર ધડાધડ ફાયરિંગ કરવામાં આવ્યા. હું તમને એ બુલેટ જ્યાં કારમાં લાગી છે એ દ્રશ્ય સૌપ્રથમ તમને બતાડવા જઈ રહ્યો છું. ગત રાત્રિએ ભૈલો ગઢવી અને પરિયો ગઢવી નામના બે શખ્સ આવ્યા હતા તેવું નજરે જોનાર વ્યક્તિ કહી રહ્યા છે કે અમારા દીકરા ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું. મુસ્લિમ પરિવાર ઉપર ફાયરિંગની ઘટના છે. જૂની અદાવતને કારણે આ ઘટના પ્રકાશમાં આવી છે. હાલ અત્યારે પ્રગતિ હોસ્પિટલ ખાતે પોલીસ કાફલો પહોંચ્યો છે અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે સમગ્ર વિસ્તારને આ બંને શખ્સોએ બાનમાં લીધા હતા. 8થી 9 ફાયરિંગ થયા હોવાની ચર્ચા છે. ત્યારે હોસ્પિટલમાં જે પરિવાર બેઠો હતો, એટલે કે મુસ્લિમ પરિવાર, તેની ઉપર ધડાધડા ફાયરિંગ કરવામાં આવ્યા છે અને હાલ અત્યારે ગત રાત્રિએ ફાયરિંગ કરીને તમામ આ જે શખ્સો છે તે ફરાર થયા છે. અન્ય જે ઘટના છે તે પણ હું તમને બતાડવા જઈ રહ્યો છું. અન્ય જગ્યાએ પણ બુલેટના નિશાન છે, જે છરકા છે તે પણ અત્યારે નજરે પડી રહ્યા છે. હાલ તો અત્યારે રાજકોટમાં ગુનાખોરી બેફામ બની છે, ગુનેગારો બેફામ બન્યા છે, ત્યારે રાજકોટ પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝા ઉપર એક સવાલ ઊભો થઈ રહ્યો છે કે શા માટે તેની પકડમાં સ્ટાફ નથી? એટલે કે સ્ટાફ ઉપર જે રીતે આક્ષેપ થઈ રહ્યા છે કે રાજકોટ શહેર પોલીસની ઢીલી નીતિના કારણે જે ગુનાખોરી વધી રહી છે, ક્યારે રાજકોટ શહેર પોલીસ કડક કાર્યવાહી કરશે તેની સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે વધુ એક ક્રાઇમની ઘટના રાજકોટમાં સામે આવતા ચકચાર મચી છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.